માતની. બેસી જાઓ બાપ. સાત વાગે માની આરતી થાય છે બાપ, પંદર વીસ મિનિટનું છે. હવે શ્રાદ્ધ ચાલુ છે. જે આપણા ઋષિઓની પરંપરા, જે આપણા રિવાજો છે એને જાળવી રાખો. આપણી સંસ્કૃતિ છે, આપણું વર્તન, આપણી વાણી ખાસ જાળવી રાખો. બીજી વાત, આ આદિ અનાદિથી છે, આ કોઈ આજકાલનું નથી. અને કોઈ પણ વસ્તુ આપણે કીધું છે ને, આદમી કો તોલ એક બોલમાં પીછાનીએ, બોલવા ઉપર એનો તોલ નીકળી જાય. એમ બોલવા ઉપર માણસનો તોલ નીકળી જાય કે આનો વજન આટલો જ છે. આદમી કો તોલ એક બોલમાં પીછાનીએ. સમાજમાં બધાની જરૂર છે, પણ બાપુ અઢારે વરણને લઈને હાલે છે. કોઈ ભેદભાવ નહીં, પક્ષપાત નહીં, ઊંચ નીચ નહીં, પણ મર્યાદા પૂરેપૂરી. બીજું, સંત છે ને, સંતને માન અપમાનનું ન હોય. બીજી વાત, જાતિ નો પૂછો. આ વસ્તુ આ ભણેલને બહુ કરવું, જાજા પછી એટલે જે મોબાઈલ ના ઉપાડા લેતા ને એને વધારે કેવું પડે. જાતિ નો પૂછો. તમામમાં લોહી જ નીકળે છે, તમામમાં જીવ આત્મા જેટલી છે એમ લોહી જ છે. પણ જીવ આત્મા કીડીથી નાથી એમાં બધા આવી ગયા, માણસ, જનાવર, એ આપણે નક્કી કરવાના છે. આ બધા ઈશ્વરના ઘરના છે બધા. જીવ એક શિવ, આત્મા અમર છે. તમામમાં જીવ છે. કીડી છે ને એમાં જીવ છે, માણસમાં જીવ છે, એમાં પશુ પંક્ષીઓ, કીડી મકોડી, કરોડો જીવો, એની કોઈ ગણતરી ન થઈ શકે. તમામમાં જીવ છે. પણ કોઈ ટૂંકી આવેશ લઈને આવ્યા હોય, કોઈ લાંબી લઈને આવ્યા હોય, કોઈ સારું કાર્ય માટે આવ્યા હોય, એમ નામ એનો નાશ છે, પણ આત્મા અમર છે. બીજું, જાતિ નો પૂછો, બહુ વિરોધ છે. સંતને કેવું કહેવાય નહીં, તમે કયું દૂધ છો, લોહી નહીં દૂધ, તાગા દૂધની છે ને, ન પૂછો. કારણ બધાને ખબર હોય કે ફલાણાના ગુરુ કોણ છે, બધા જાણતા જ હોય. કારણ કે નજીકની દુનિયા છે, મોબાઈલમાં તમને ખબર ન પડતી તો પડી જાય. પણ બધી જાતિ નો પૂછો તો ફલાણી જાતુના ગુરુ છે, ફલાણી નહીં નહીં નહીં, બહુ પાપ છે.
એમ સંતને માન અપમાનનું ન હોય અને કોઈ દી સંતને આભડછેટ ન હોય. આભડછેટ બોલવાની લાગે છે. તમારી વિચારધારા નબળી એ મોટી આભડછેટ. વિચારધારા નબળી એટલે એને માનસિક કહેવામાં આવે છે. માનસિક માણસ આવું બોલે, સમજી ગયા ને? એમ સંતને કોઈ માન અપમાનનું ન હોય, સંતને અઢારે વરણ હરખો હોય. અને બાપુ અઢારે વરણને લઈને હાલે છે, પક્ષપાત નથી. બધાને આપણે લોહી ભેળા કરો, હાલો બધા વરણ એમાં મારું ભેળું કરવું, મારું લોહી ભેળું કરો. આપણે એકાદું લોટી ભરી, લોટી ને લોટો ભરી બધાનું લઈને ભેળું કરી પછી કહી દઉં કે આ મોગલધામ વાળા બાપુનું કહ્યું છે. જરીક તો સમજો. હું તમે એક પાત્ર ભજાવવા આવ્યા છે, જો સારું જીવી જશો તો દુનિયા ભૂલશે નહીં. એમ જે કઈ જિંદગી મળી છે, આવશ મળી, તો પાત્ર સાચું જીવી જાઓ. પણ મેં કીધું ને, આદમીનો વજન બોલવા ઉપર ખબર પડી જાય. આદમીનો તો લે કે બોલમાં પીછા નહીં. એમ સમાજમાં બધાય છે, હસે છે, કાગડાય છે, બધાય, અને બધાયની જરૂર છે હો ભાઈ. એકલા હસલાય છે કાગડા નહીં ઓળખે, એમ બધાયની જરૂર છે સમાજની માથે. પણ કોઈની લાગણી, કોઈનો ધર્મ, કોઈની જાતિ કોઈ દી નો દુભાવી શકો, કારણ કે બાપુ આ વસ્તુના બહુ વિરોધી છે. માને અઢારે વરણ એક છે. મા પાસે પક્ષપાત ભેદભાવ ન હોય, માને બધા હરખાય. સનાતન ધર્મ આદિ અનાદિથી આનું પ્રાચીન ભજન છે. અમુકને ખબર ને, તમે કોઈ પંદરસો પંદર ના સૈકાનું સોળ ના સૈકા તો ઠીક છે કે ફલાણાના ગુરુ કોણ ને ફલાણા ગુરુ બધાને ખબર હોય, પણ નામ નો લેવાય, આની માથે પ્રતિબંધ હોય. કોઈ દી નામ નો લેવાય, જાતિ નો પૂછાય, પાપ છે. સંતની જાતિ નો પૂછાય, ફલાણાનો સંતનો ગુરુ કોણ તો પાપ છે, ન બોલાય. દુનિયા આખી જાણતી હોય. મીરાબાઈના કોણ ગુરુ હતા બધાને ખબર છે. હે, બાપુના ગુરુ કોણ છે બધાને ખબર છે. રામના ગુરુ કોણ છે બધાને ખબર છે. શિવાજીના ગુરુ કોણ છે, પ્રતાપના ગુરુ કોણ છે, સાપરાજના ગુરુ કોણ છે, હે રામદેવપીરના ગુરુ કોણ છે, નરસિંહ મહેતાના ગુરુ કોણ છે, ત્રિકમ ગુરુ સાહેબના કોણ ગુરુ છે, સમજો તમે. પણ જાતિ કોઈ દી નો પૂછો, કઈ જાતિના હતા, પાપ છે. સમજી ગયા? ગુરુ એટલે વાત પૂરી. ધર્મ ગુરુ અઢારે વરણ આવી ગયો બાપ. પણ વાડા ન કરો. મારું કામ છે ને એક કરવાનું છે. જો તમે જાગૃત હોય તો આપણે બધા કહે છે ધર્મના વાડા, ધર્મના નહીં નહીં, સનાતન આદિ અનાદિથી ધર્મ હિન્દુ બધા આવી ગયા, ટોટલ બધો વરણ આવી ગયો. પાણી પીધા અઢારે વરણ હિન્દુ તત્વ એક, બરોબર. અમને કોક એક બાપુ ચારણ છે, મૂળ હિન્દુ, ફલાણા ભાઈ દરબાર છે હિન્દુ.
સમજો એક તમને દ્રષ્ટાના ફલાણા ભાઈ રબારી પરવડા હિન્દુ, ફલાણા ભાઈ વાલ્મિક છે હિન્દુ, આ મેઘવાળ છે હિન્દુ, આ વાલ્મિક છે, આ શું કામ આ વસ્તુ મૂળ હિન્દુ, તમામ અઢારે વરણ, કારણ કે લોહીમાં બધાયમાં લોહી છે બાપ. સમજી ગયા ને? આ માના ધાવણનું લોહી છે બાપ. કોઈની જાતિ, કોઈનો ધર્મ કોઈ દી નો દુભવશો. અને કાંઈ પણ તમને તકલીફ હોય તો બાપુનો ડાયરેક્ટ સંપર્ક કરજો, કારણ કે હું સોશિયલ મીડિયા જોતો ને મને હું અભણ છું, મન જોતા આવડતો ને વળી કોક બતાવે તો કહું. એમ સંતનું કામ છે મારું એક કરવાનું. અને વાત એ સાચી, જો તમે જાગૃત હોય તો આપણા ઘરમાં વાડા છે. જો ઘરમાં છે ને, જો આપણે રૂપિયા વધારે હોય નથી કહેતા આ દીકરાના નામનું મકાન કઈ છે ને, આ મોટા દીકરાનું મકાન, આ વસલા દીકરાનું મકાન, આ અમારા ડોહા ડોહીનું મકાન કઈ છે ને. હું તમે આપણાથી ને ચાલી, આપણા ઘરથી આપણા ઘરમાં જ વાડા પાડી પાડી છે ને. આ નાના દીકરાનું મકાન, આ મોટા દીકરાનું, આ વસેટ દીકરાનું, આ મારા મોટા ભાઈનું, આ નાના ભાઈનું, આ કાકાનું. આમ ઊંડા ઉતરો, કારણ કે આ કોઠા હું જ જોવે. એમ કોઈ દી વાડા ન પાડો. સનાતન ધર્મ એક મૂળ હિન્દુ સનાતન આદિ અનાદિથી. મારું કંઈક બીજું બોલવાનું છે, સુધરેલમાં હું નથી બોલતો, પણ જે જે સમાજમાં કામ કરી ગયા છે એ અમર નામ કરી ગયા છે. ચારણ વરણમાં નવ લાખ લોબરિયાળીઓ, સમજી ગયા? મૂળ અંશ કેનો? આદિ આવડ, કે એને ઉમા કયો, પાર્વતી કયો, અઢારે વરણ આમાં નિવેદ લે, કોઈ પક્ષપાત નહીં, ભેદભાવ નહીં, ઊંચ નીચ નહીં. મેં કીધું ને આ માનસિક માણા બોલે, પણ મર્યાદા પૂરેપૂરી. માને તમારા બોલવાથી આ પડછેટ લાગે છે બાપ, આ કોઈ દી ન બોલો. માનસિકતા છે ને મુક્તિ કાઢ નાખો, આ માનસિકતા બોલે, સમજો જરીક. માને આ હું તમે એક પાત્ર ભજાવવા આવ્યા છે, એક પતંગિયા રૂપી આત્મા તો અમર છે, કીડીથી માંડી અને હાથી હતી અને મનુષ્યમાં આવી ગયા અઢારે વરણ. એમાં પછી એવું નહીં કે આ શીખ છે ને આ સૈયદ છે ને મુસલમાન છે આ હિન્દુ છે, નહીં, સનાતન આદિ અનાદિથી.
સમજો આ વસ્તુ, સમજો જરીક બાપ. પણ આ ફરજ અમારી છે. આપણા ઘરમાં જ વાડા પાડી છે. જો મેં કીધું ને હમણાં પાછું રિપીટ કરું, આ મોટો દીકરો ના વસેટ દીકરો ના નાનો દીકરો, એટલું ખાલી કહી દે કે આ ત્રણેય દીકરા મારા છે અને આ મિલકત દીકરાની છે, વાત થઈ જાય પૂરી. આ પછી તમને લાઈટ પડશે. એમ આ ધરતી રાજા રામની કોઈને નથી પૂરી આય છે. કેક નિરાશ થયા, કેક ને કાઢી મૂક્યા, થઈ નથી, થવાની નથી. પણ કવેણ નો કાંઠો, કોઈની લાગણી, કોઈનો ધર્મનો દુઃખ બાપ બાપુ અઢારે વરણને લઈને હાલે છે. આ ઈ મોગલ ધામ માનસિક વાળા બોલે એનાથી જ નહીં રાખવાનું આપણે કઈ, એની જરૂર છે સમાજમાં. એમ હું તમે એક પાત્રો લઈને આવ્યા છે બાપ, તો સારું જીવી જાય તો દુનિયા ભૂલ. એવું નથી રૂપિયા આપવાથી દાન થાય નહીં, આંગળી સીધો ને તો ઈ પુણ્ય છે. કોઈને હારા રસ્તે સીધો ઈ પુણ્ય છે. કોઈને સારા માણસનું ઘર સીધો ઈ પણ પુણ્ય છે. ભાઈ જા આ ઘરે તું જા, તારું કામ થઈ જાય, એ પુણ્ય છે. કોઈ સુરદાસ હોય એનું બાવડું પકડી તમે એમ કહો આ મંદિરના પગથિયા આવી ગયા, સડી જાવ સુરદાસ, એ પણ પુણ્ય છે. પણ મૂળ આ વસ્તુ કેવી થઈ છે, એસી નેવ વર્ષના માં હોય, ફોર વ્હીલ રોડ હોય, વાહનની બગડાસટી બોલતી હોય, અને ઈ ડોહીમાં મુજાય એટલે નાના નાના બાળકને બોલાવે, નવ નવ દસ દસ વર્ષના, એમ કે બેટા દીકરાઓ મને આ રોડને પાસ કરી દો ને આમ વટાડી દો ને બેટા, મારું શરીર વસ્ત છે, મારે ઉંમર ઘણી છે, હલાય ન હલાય બેટા, વાહન બહુ જાય છે ને આવે છે, તો દીકરાઓ મને આ રોડ જરીક પાર કરાવી દો. સમજ્યો આ શબ્દો? ઈ દીકરા આવે નાના બાળક આઠ આઠ નવ નવ વર્ષના, માનું બાવડું પકડી રોડ ક્રોસ કરવા જાય ને પછી માને રોડની વચ્ચે ઊભા રાખી દે. બે કોઈ રોડ હોય ને વચમાં પાળીઓ અહીંયા ઊભા રાખી દે. હવે નો માં આમ જઈ શકે કે નો માં આમ જઈ શકે. એમ આ સમાજમાં આવા બહુ છે, એનું ધ્યાન રાખો. આવું નથી કરવાનું. જીવન હાઈવે બનો, ડ્રેવિઝન જીવન નો જુઓ બાપ, જીવન ઊંચું જેવો, ભલે ટકનું લઈ આવીને ખાતા હોય, પણ મારા હાવજ જીવન તો ઊંચા જીવો. બોલવા ઉપર ખબર પડી જાય કે આદમી કો તોલ બોલમાં પીછા નહીં હે. આ બધા થઈ ગયા, પંદરસો માં થઈ ગયા, સોળસો માં, એ તો ઠીક છે, પણ આ તો આદિ અનાદિ થી જરી પાણી જતું. પણ અહીંયા અમારો માર્કંડ ઋષિ ચારણ હતા.
આ બોલવું પડે, શું કામ અમુકને શોખ કરવો પડે છે? આમ કીધું કે માર્કંડ અમારા હતા, આમ કીધું ગૌતમ અમારા છે, હે? પણ આ વસ્તુ દુનિયાને ખબર છે. એટલે આવા કોઈ ફેમસ થતા જ બંધ થઈ જાજો. કાંઈ પણ હોય તમે મને વાત કરો અહીંયા આવી. બાપુ પાસે કોઈ ભેદભાવ નથી, ઊંચ નીચ નથી. કારણ કે વિચારધારા નબળી, એ માનસિક. જેની વિચારધારા નબળી એ માનસિક કહેવામાં, એની જાતું ન હોય. અઢારે વરણ બાપુને એક છે. કારણ અમે ગાદીએ બેઠા છીએ, મા મોગલનું સિંહાસન છે, અહીંયા પક્ષપાત ન હોય. મૂળ વસ્તુ શું છે? રૂપિયા કેટલા આવે છે અહીંયા? રૂપિયા ઉપર દઈ દે છે. સવારથી હાથ ધીમે આઠ થી નવ લાખ રૂપિયા આવે છે, એટલે માણસને ખટકી. પણ હું ચારણ સૌ, ખાવાનું ખવાય, ન ખાવાનું ન ખવાય. બીજું, મોગલને કોઈની આભડછેટ નથી. આભડછેટ બોલવાથી જ લાગે છે, આ માનસિકતી વાળા બોલે. બાપુ અઢારે વરણમાં આશીર્વાદ દેવા જાય છે, આશીર્વાદ દેવાની સિદ્ધ નથી, દેવાય જાય છે. સંતની ફરજ છે, સંત કોઈની જાતિ નો જોવે, પક્ષપાત નો હોય, ભેદભાવ નો હોય, અમારે માન અપમાન નું હોય નહીં. સંત અઢારે વરણમાં જાય, પણ એ અનુકૂળ હોય તો જાય, એમ તમારા કહેવાથી ન જાય. એને અનુકૂળ આવે એટલે કહી દે બાપા આવીશ, અને એટલે જવું પડે સંતને. વાયક શિકાર એટલે જવું પડે. આ કોઈ અજુગતું બની ગયું ન જઈ શકે એ અલગ વાત છે. અમારે સંતને નો જાતિ નો જોવાની હોય, અમારે સંતને એનો ભાવ જોવાનો હોય. જાતિ નો જોઈએ અમે, અમારે એનો ભાવ જોવાનો હોય. શબરી કોણ હતી બાપ? હે, એ જેને કહેવાય આદિવાસીની દીકરી, પણ ભગવાન એ પૂગ્યા હતા. ભગવાન ભાવના ભૂખા છે એમ સમજો. આ બધ પણ કોઈ જાતિ નો બોલાય, ગુરુનું કોઈ જાતિ નો પૂછો, પાપ છે. ઈ ક્યારે અઢી આટકા હમાઈ જાય પછી ડાયા માણસ કે કે જે આપણા ગુરુ હતા, આપણા ગાદીપતિ હતા, કે આપણા ધર્મગુરુ હતા, કે જે આપણે માનતા હોય ગુરુ, એ આ દૂધ હતા. દૂધ કહેવામાં આવે છે. સમજી ગયા? હવે પણ સમજદાર માણસ ન બોલે કોઈ દી. ગુરુ ધારણ હોય ને બા, ગુરુની કોઈ જાતિ ન હોય. હા, એનું દૂધ ન પૂછાય કોઈ દી. સમજતો માણસ જાણતો હોય તો ન બોલે. આ વસ્તુ છે. એમ કોઈ પણ નો ધર્મ લાગણી આ નવરતા આવે છે. ખોટી કોમેટું, ખોટું કાંઈ પણ પેટમાં દુખે વાંધો હોય અહીંયા બાપુ પાસે આવજો.
પણ કોઈનો ધર્મ લાગણી દુભાવી ક્યાંય તમે બફાટ ન કરશો બાપ. એક બાપુનો આદેશ છે, બાપુને અઢારે વરણ હરખો છે, કારણ કે હું ચારણ આઈનો પરિવાર છે, બધા બાપુને હરખા છે, કોઈ ભેદભાવ પક્ષપાત આયા ન હોય. આયા હોય મા પાસે બધા આવે, હારા હીણા બધા આવે, કોઈ માથા ભારી આવે, કોઈ કામ કરો. મારી વાત સમજો, પાંચ દીકરા હોય બધા હરખા હોય, કોઈ ડાયો દીકરો હોય, કોઈ કામ કરતો હોય, હે કોઈ હળંગ ડાયો હોય, કોઈ ડોગ ડાયો હોય, કોઈ બાધકનો હોય, આ આ બધા માના સંતાનો છે. એમાં માને ધોખો ન હોય કોઈનો. એમ સંતનું પણ એક હૃદય માના અહીંયા જેવું છે. એટલે વાણીમાં કીધું છે ને, સંતોનો સ્વભાવ છે આવો, જનેતાની ગોદમાં જેવો. સંતોનો સ્વભાવ છે આવો, જનેતાની ગોદમાં જેવો. એને માનવ ન હોય બાપ. પણ જે જે સંતો થઈ ગયા ને, ખબર ન હોય જરીક પૂછી જવો, એ સંતો માથે આપશકો આવ્યા ઈ પૂજાણા. તે દી આવી રીતે જતા સમાજમાં બધા કોમેટું કરવા વાળા. પણ ઈ સંતો જયારે સ્વર્ગે સીધા પછી તો બધાને ખબર પડી કે ઓહો આ તો મહાન હતા. પણ તઈ વાર લાગી જાય છે. પણ કોઈ જાત ન પૂછો, સમજી લ્યો. સંતને તો અઢારે વરણ હરખો હોય, સંતને માન અપમાનનું ન હોય, સંત બધાય માટે હરખા હોય. સમજી ગયા ને? આ વસ્તુ છે. કોઈ પાંચ આંગળીનું દાન કરે તો સંત એને આશીર્વાદ દે, અને એમાં કોઈ પેઢી લઈને વયો જાય એને આશીર્વાદ દે કે તું આ કરતો રહેજે, તું આ કરતો રહેજે, તું ટીકા કરતો રહેજે, તું સારા કામ કરતો રહેજે, તું કોકને આપતો રહેજે, કે કોકને તું લૂંટતો રહેજે. આ સંત આશીર્વાદ દે. પણ જે માણસ આપવાનું કામ કરે છે ને, એની પેઢીઓ આપવાના જ કામ કરે. લૂંટ મારો કરતા એની પેઢી પછી લૂંટવાના ધંધા કરે. આ સમજો. એમ સંત અને માન અપમાનનું હોય નહીં. સંતને અઢારે વરણ એક હોય. અને એમાં હું તો આઈનો પરિવાર છું, ચારણ છું, ભલા માણા. હે અઢારે વરણને લઈને આલું. હું કાયદેસર લોક કાયમ અહીંથી બોલું છું, કોઈ પણ જાતિનું અપમાન ન કરશો, કોઈ જાતિનો ધર્મ લાગણી તો ભાઈ એવું કરશો નહીં. જે જેનો ધર્મ ને જે જેની ફરજ. મેં તમને કીધું, એક આપણે બધા અહીંયા જીવ આવ્યા છે પાત્રો ભજવવા, એમાં હારું જો જીવી જાય છે તો દુનિયા ભૂલશે નહીં. સમજી ગયા ને? આ આત્મા બધી ફરી છે આપણે, પણ સારા કામ કરીશું કોઈ ભૂલશે નહીં. એમ જગતની માલકો સારા કામ કરો. સારા કામ એટલે રૂપિયા દઈ નહીં, હા આંગળી છીંધો, કોઈને હારો બે શબ્દો આપો, કોઈને હારા રસ્તે સીધાડો, કોઈ વાણી તમારી હારી રાખો, કોઈ માણસના આશ્વાસન, આ બધા આ શબ્દ છે.
આ વસ્તુ એમાંય પુણ્ય. ફલાણા ભાઈઓ મને બે શબ્દ કીધા પણ મારું કામ થઈ ગયું, એ પણ આશીર્વાદ રૂપી આશીર્વાદ દેવાનું છે ને, દેવાય જાય. બીજી વાત, મને આ નડે ના કાંઈ નડતું નથી, આપણી કઠણાઈ નડે છે. ખાસ ધ્યાન રાખજો. આ ભણવા જાય છે દીકરા દીકરીઓ, એને આદેશ છે, બેટા જિંદગી નથી હાર્યા, વર હાર્યા છે, પણ ખોટું ક્યાંય ડગલો ન ભરશો, દવા પી જાઓ મરી જાઓ નહીં, કારણ કે મોટું પાપ છે. હું અઢારે વરણને કહું છું દીકરા દીકરીઓને કે બેટા વર ફેલ થયા છો તમે, જિંદગી ફેલ નથી થયા. ભણો અને વિશ્વાસ રાખો, હિંમત એની કિંમત છે બાપ. તો હવે આરતીનો સમય થઈ ગયો, અમારા નાના બાપુ આવી ગયા છે નાગાજાનાપા, આરતીનો સમય થઈ ગયો અને કોઈ પ્રસાદી લીધા વગરના દાસો ને એક રૂપિયો મૂકીને મોગલના કોઈ ગુનેગાર નો બનજો બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.